નમસ્કાર CB24 ન્યૂઝ સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું વડોદરામાં યુનાઇટેડ વેના ગરબામાં વિવાદ સર્જાયો છે વરસાદના કારણે ગરબાના મેદાનમાં કાદો હોવાથી ખેલૈયાઓએ ઉભાડો મચાવ્યો હતો વડોદરા શહેરના કલાલી વિસ્તારમાં આવેલા ગુજરાતના સૌથી મોટા ગણાતા યુનાઇટેડ વે ઓફ બરોડાના ગરબા ગ્રાઉન્ડમાં સતત બીજા વર્ષે કાદો કિચડના કારણે ખેલૈયાઓ હેરાન પરેશાન થયા હતા અને તેમણે પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો એક તબક્કે ખેલૈયાઓને ગાયક અતુલ પુરોહિતે સમજાવવાનો પણ પ્રયાસ કર્યો હતો પરંતુ તેઓ માન્યા નહોતા અને રિફંડ રિફંડના નારા લગાવ્યા હતા તદ ઉપરાંત યુનાઇટેડ વે હાય હાયના નારા પણ લગાવ્યા હતા લોકોએ રિફંડ રિફંડના નારા લગાવતા ગાયક અતુલ પુરોહિત ઊભા થઈ ગયા હતા અને તેમણે ખેલૈયાઓને કહ્યું હતું કે દરેક વાતનો એક હલ હોય છે તમે મને સાંભળશો ખરા નહીં સાંભળો તો તમને જવાબ કેવી રીતે મળશે જોકે ખેલૈયાઓએ તેમની વાત સાંભળી નહોતી અને કહ્યું હતું કે દાદા જવાબ નહીં જોઈએ પૈસા પાછા આપો અને રિફંડ રિફંડના નારા લગાવ્યા હતા તો બીજી તરફ કેટલાક લોકોએ કહ્યું હતું કે અમારી માંગે પૂરી કરો નેપાળ જેસા પ્રોસ્ટેસ્ટ કરના પડે ગયા ભારે આક્રોશ સાથે ખેલૈયાઓએ જણાવ્યું હતું કે આટલા દિવસથી કહેતા હતા કે ગ્રાઉન્ડ તૈયાર છે પરંતુ અહીંયા આવ્યા પછી લાગતું નથી કે ગ્રાઉન્ડ તૈયાર છે અહીંયા કાદવ કીચડ સિવાય કંઈ જ જોવા મળતું નથી આ લોકોનો માત્ર પૈસા કમાવવાનો હેતુ હોય એવું લાગી રહ્યું છે તેમને બિઝનેસ કરવામાં જ રસ છે આ લોકો અતુલ દાદાના નામે ચરી ખાય છે ખેલૈયાઓને અહીંયા ખૂબ જ તકલીફ પડી રહી છે ગ્રાઉન્ડના ઠેકાણા જ નથી અને પાર્કિંગના પણ ઠેકાણા નથી ખેલૈયાએ જણાવ્યું હતું કે નવરાત્રિમાં દર વર્ષે વરસાદ તો આવે છે પરંતુ ખેલૈયાઓ માટે સગવડ કરવી જોઈએ ગ્રાઉન્ડમાં ગરબા રમી શકાય એમ નથી ગરબા રમતા રમતા પડી પણ જવાય છે મેનેજમેન્ટને મારે એટલું જ કહેવું છે કે વરસાદ તો પડે જ છે પરંતુ એના માટે તમારે તૈયારી પણ કરવી જોઈએ ગયા વર્ષે પણ આવી જ હાલત હતી પરંતુ રિફંડ મળ્યું નહોતું અતુલ દાદા જ્યાં સુધી યુનાઇટેડ વેમાં ગાતા હશે ત્યાં સુધી જ અમે આવીશું અમે તેમના કહેલા છીએ એટલે કીચડમાં પણ ગરબા રમીએ છીએ અમે મેનેજમેન્ટને વિનંતી કરીએ છીએ કે ગરબા રમી શકાય એવી વ્યવસ્થા કરો જરૂર પડે તો ગ્રાઉન્ડ બદલી નાખો લોકોનો આક્રોશ જોતા આયોજકોને ગરબા દરમિયાન જાહેરાત કરવી પડી હતી કે જે લોકોને તકલીફ પડી હોય અને રિફંડ જોઈતું હોય તેમને આવતીકાલે યુનાઇટેડ વે ની ગ્રાઉન્ડ ઉપરની ઓફિસે સવારે અગ્યાથી થી વાગ્યાની વચ્ચે પાસ જમા કરાવી દેવો તે લોકોને પાંચ થી સાત દિવસમાં ઓનલાઇન રિફંડ મળી જશે પાસ જમા કરાવ્યા પછી તેઓ આ સીઝનમાં આ ગ્રાઉન્ડ માં ગરબા રમી નહીં શકે આવજો એકદમ ખરાબ એકદમ બકવાસ નંબર નું છે 5600 રૂપિયા લીધા છે ઈચરવાળા 7600 રૂપિયા ગટર પાણી છે અંદર કકરું ગટર પાણી ગંભાઈ છે ના ગ્રાઉન્ડ ના ઠેકાણા છે ના પાર્કિંગ ના ઠેકાણા છે ના પાસ ના ઠેકાણા છે ટોટલી આ લોકો પૈસા કમાવા ઉપર ધ્યાન આપે છે અતુલ લાલ નામે ચરી ખાઈ છે આ લોકો